નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે જાણી એક પાક વિશે કે ચાલીસથી પચાસ હજારનું વીઘે ઉત્પાદન કરવું હોય તો આપણે કેવા પાક વાવવા જોઈએ. તો આજે એવી જ રીતે આપણે આવ્યા છે વરિયાળીની પાક. તમે જોવો છો કે અહીંયા વરિયાળીનું વાવેતર કરેલું છે, જે અમારા ડિસ્ટ્રિક્ટમાં એરિયામાં કોઈ વાવતા નથી અને ભાઈ દિનેશભાઈ કાનપુરાએ આ વખતે વરિયાળીનું વાવેતર કર્યું છે. એની એવું બધું નોલેજ લીધું છે કે નહીં, આ વખતે આપણે વરિયાળીનું વાવેતર કરી અને એમાં ફાયદો રહે છે. તો આપણે આપને પણ એવો આનંદ આવ્યો કે ચાલો આપણે જઈ અને જોઈ કે વરિયાળીનું વાવેતર કેવી રીતનું કરવામાં આવ્યું છે, એ આપણે બધું દિનેશભાઈ પાસે બધું જાણી. તો દિનેશભાઈ, રામ રામભાઈ.
રામ રામ.
હવે આ આપણે કયા ટાઈમનું વાવેતર કરેલું છે?
આ વાવેતર આપણે બે અગિયાર તારીખે કરેલું છે.
બે અગિયાર, બરાબર છે.
હા,
એટલે આજે કેટલી સિત્તેર દિવસની, પિચોતેર દિવસ જેવું થયું ને?
આ પિચોતેર દિવસ જેવું થયું આજે એપ્રોક્સ. આ
હા. અને આ પાક કેટલા પાંચથી છ મહિના કેટલો લે?
આ પાંચ મહિના જેવો ટાઈમ આ પાક લે છે આપણે.
બરાબર છે. તો આને વાવેતર કર્યું તો તમે કહેતા હતા કે આમાં આપણે પંચીએથી પેલા સાહ નાખ્યા હતા, ટ્રેક્ટરથી
હા, આપણે ટ્રેક્ટરથી સાઠની જારીએ સાહ નાખ્યા હતા.
સાહ નાખ્યા, સાઠ ઇંચની જારીમાં સાઠ સાહ નાખ્યા પેલા, અને પછી દાણા મૂકી, એટલે ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટે વાવેતર કરેલું છે ને હાલમાં.
હા, જેમ આપણે કપાસિયા સોંપીએ એવી રીતે જ આપણે વરિયાળી સોંપેલી.
જેમ કપાસનું વાવેતર આપણે કરી છીએ કે બબે ફૂટના ગાળે, એમાં એક એક ફૂટના ગાળે સાઠની જારીએ વાવેતર કરવામાં આવ્યું અને બબે ત્રણ ત્રણ દાણા નાખ્યા ને.
બબે ત્રણ ત્રણ દાણા નાખ્યા.
અને આને ઘણા રોપ કરીને પણ વાવેતર કરે છે.
હા, એ રોપ કરીને અગાઉ રોપ કરેલી આપણે જેમ મરચીમાં કરીએ એવી રીતે.
હા, બરાબર છે. એટલે રોપ કરીને આનું વાવેતર થઈ શકે છે. પ્લસ પછી તમે આને આપણે જે ખાતરમાં શું માવજત કરેલી તમે?
એમાં આપણે પાયામાં ડીએપી ને ફાડા સલ્ફર આપણે નાખેલા હતા.
બરાબર.
અને એના પછી આપણે જ્યારે વરિયાળી મોટી થઈ ત્યારે ફરી પાછો આપણે એએસપીના અને એ આપણે ડોઝ એમને આપેલા છે.
હમ પાછા બીજો ડોઝ, બે ડોઝ માર્યા ને ટૂંકમાં અત્યારે.
હા હા, અને યુરિયા આપણે બે વખત નાખેલું હતું વૈધ કરાવવા માટે.
અને દવા? બરાબર. એટલે અત્યારે વૃદ્ધિ પણ સારી છે અને હવે આનું જે ગ્રોથ બંધાવાનો છે એ હવે જ છે.
હા
તો હજી પણ આને ખાતરની કદાચ જરૂરિયાત રહેશે તમારે એકાદ વખત ડોઝની
હા, હવે લિક્વિડ ફોર્મમાં આપણે આપી શકીએ એમ, દવાથી પંપેથી એમ.
કે દવાથી પંપેથી, બરાબર છે ને? દવા આપણે આમાં કેટલી વખત છાંટવી પડી અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં આપણે એક વખત થ્રિપ્સનો રાઉન્ડ લીધો હતો અને એક વખત મચ્છી માટે સરપ્લસ અને ટાટાનો એયાન અને દમદાર, ત્રણ રાઉન્ડ આપણે મારેલા છે.
હા, આમ જનરલી આપણે બીજા પાક કરતા આમાં ઓછા રોગ જોવા મળે છે એવું ખરું?
અત્યાર સુધી તો આપણા માટે હજી ધ્યાનમાં નથી આવ્યા અને અમારા માટે આ નવું છે.
હા, બરાબર છે. બધું નવું છે, પણ આપણે જે આપણે છોડની ખબર પડી ગઈ ને કે આમાં કઈ વાંધો નથી, તો અત્યારે મને એવું લાગે કે એકદમ તંદુરસ્ત ને નરવી છે આપણે આ વરિયાળી.
હા હા,
એટલે હવે આમાં આપણે અત્યારે માવજતમાં પાણી આને કેટલાક પાવા પડે છે જનરલી આપણે વાત કરતા હોય તો?
જનરલી અમારે આ જમીન પ્રમાણે અમે અઠવાડિયે અઠવાડિયે આઠ આઠ દિવસના અંતરે પાઈએ છીએ પાણી.
આઠ દિવસના. જો કે આપણી જમીન અહીંયા આછી છે, છતાંય આઠ દિવસ એટલે મીડિયમ પાણી ગણતરીમાં આવે કે જેમ કપાસમાં આપણે પાઈ એ રીતે જ, બરાબર છે.
હા, સાચી છે. હા હા,
અને એ જ રીતે આનો મોલ થાય. ભાઈ, આના બજાર ભાવો હાલમાં તમે કઈ જાણ્યું ખરું કે બજાર ભાવ શું છે?
અત્યારે તો આના ભાવ હાલ ઘટી ગયા છે.
હમ
પણ જનરલી આપણે દર વર્ષે પંદરસોથી બે હજારની આજુબાજુ મણના રહેતા હોય છે.
પંદરસો થી બે હજાર. અને ઉત્પાદન જનરલી તમે જે ખેડૂતો ભાઈ જાણેલું હોય તો એ લોકો શું કહે છે બધા?
એ લોકો જસદણ બાજુના બીજા ખેડૂત છે અમારા મિત્રો, એમને વીસથી પચીસ મણનો ઉતારો આવે છે.
હમ તો વીસ પચીસ મણનો ઉતારો આવે અને આપણે એક માની લઈએ કે પંદરસો થી બે બે હજાર ભાવ આવે તો એમાં સારો એવો નફો થાય ને, તો વીઘે આપણે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થાય ને.
હા, એટલે હા,
તો ગણતરીમાં આપણે આને થ્રેસરમાં કાઢવાનો. હવે આની મજૂરીમાં તો બીજું શું રહે કે આમાં નેંદવાની એવી કઈ મજૂરી?
આમાં જો સાથી તો વચ્ચે ચાલી જાય એટલે આમ તો આપણે વધારે, પણ જ્યારે લણણી ટાઈમે હવે જોઈએ કેવી રીતે થાય છે.
હા, એ બરાબર છે. એટલે આમાં અત્યારે તમારે કેટલા ખાતી ફેરવવા પડ્યા હતા અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં આપણે ટોટલ છ થી સાત સાથી આપણે આમાં હકાવેલા છે.
બરાબર. વચમાં હાકે ને પારો પણ વચમાં વારી લીધો છે.
હમ
પારો વચમાં વારવાનું શું કારણ છે?
એમના રીઝન એવું છે કે આમને જે છોડવા તમે જોઈ શકો છો એમાં ફૂટ નીચેથી થાય છે, એટલે જો આપણે આ પારો એમના સાહમાં આપણે લઈ તો એમાં આપણું ઉત્પાદન ઘટે.
હમ બરાબર. આને પછી આ તૈયાર થાય એટલે એરંડાની ગોળે અલગ અલગ વીણી કરવી પડે કે એક જ સાથે બધી લણી લેવાની થાય?
હા, ના, જો આપણે આ મસાલાની વાત કરીએ શૈલેષભાઈ તો એની ક્વોલિટી ઉપર ભાવ હોય, ધાણા હોય કે ગમે એ વસ્તુ કલર ઉપર, એટલે જેટલી ક્વોલિટી આપણે સારી રાખીએ એટલો ભાવ સારો મળે આપણે.
હા હા, કલર ઉપર સારો મળે, સવાલ નથી.
એટલે આપણે એને લણણી કરીને છાંયે રાખી દઈએ અને પછી એમને થ્રેસરમાં કાઢીએ.
બરાબર. એટલે મારું કહેવાનું એ થાય છે કે અત્યારે જે આ મોટા થઈ ગયા છે, બરાબર, હવે આ ક્યારે થશે?
હા
આ વહેલા થઈ જશે. તો આપણે એવું બને કે આમ જેમ એરંડામાં જેમ લૂમ પાકે છે એમ જ આને કટિંગ કરી છે તો બે ત્રણ વીણી આવે એવું થાય ને કદાચ, તો એ રીતે આની માવજત કરવાની રહે છે.
હા હા, બસ એવી રીતે એવી રીતે જ, હા, એવી રીતે જ, હા, એવી રીતે થાય. હા.
અને એવું વસ્તુ છે ભાઈ, દિનેશભાઈ નવા છે ખેડૂત, એટલે તમારા પાસે અત્યારે જો કોઈ નોલેજ હોય આ વિડીયોમાં કોમેન્ટ દિનેશભાઈએ જોહે, જો એની પાસે કંઈક તમે પણ નોલેજ આપો એને કે આમાં હવે શું માવજત કરવી, કઈ રીતે કરવી, તો એને પણ ખબર પડે. એટલે આ વિડીયો આપણે દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડો અને એને પણ ખબર પડે કે નહીં વરિયાળીનું વાવેતર કઈ રીતે થાય છે. અને જે ખેડૂતો વરિયાળીનું વાવેતર કરે છે ને એ જે માવજતની ખબર છે ને ખાસ કોમેન્ટ કરે કે આમાં હવે હું ટ્રીટમેન્ટ કરવી, અનુભવ જેની પાસે છે એ ખાસ બધાને. તો આપણે અત્યારે જોયું વરિયાળીનું વાવેતર એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને અટાણે તો મને મારા દ્રષ્ટિમાં વૃદ્ધિ સારી છે. તમને હવે કેટલું લાગે આપણે અમે જોઈ પણ નથી, અમારી આ એરિયામાં નવું જ છે હાવ. તો તમારું શું કહેવાનું થાય છે અત્યારે આની વૃદ્ધિ? તો દિનેશભાઈને પણ ખબર પડે કે નહીં બરાબર છે, આપણી મહેનત લેખે લાગી કે નહીં, તો એને પણ જાણવા મળે અને આપને પણ જાણવા મળે. એટલા માટેથી આપણે વિડીયો બનાવવાનું કારણ એ જ છે મોટું કે બધાય ખેડૂત મિત્રોને એકબીજાને કંઈક જાણવા મળે, સપોર્ટ મળે, જેથી કરીને અને સાચી માહિતી હોય એ જ આપણે બતાવતા હોઈએ છીએ. અને તમે પણ જે કોમેન્ટ કરશો એ બેસ્ટ હશે. તો અત્યારે હવે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને અહીં પૂરો કરી છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.